લેશે એવું દેખાઈ રહ્યું છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો તાપી જિલ્લામાં થઈ રહેલા ભારે વરસાદને પગલે પંચાયત હસ્તકના 25 માર્ગો બંધ થયા છે. જિલ્લાના સાતે તાલુકામાં છેલ્લા 3 દિવસથી મેઘરાજાની પધરામણી યથાવત રહી છે. તાપીમાં થઈ રહેલા ભારે વરસાદના કારણે જિલ્લાના ગ્રામીણ ભાગો પ્રભાવિત થઈ રહ્યા છે. ગ્રામીણ ભાગોમાં આવેલા કેટલાક ગામોને જોડતા માત્ર આવેલા લો લેવલ કોઝવે પર પાણી ફરી વળતા માર્ગો બંધ થયા છે. લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થતા 25 જેટલા પંચાયત હસ્તકના માર્ગો બંધ થતા લોકોની સમસ્યામાં વધારો થયો છે. જિલ્લામાં સૌથી વધુ વાલોડ તાલુકાના 10 જેટલા પંચાયત હસ્તકના માર્ગ બંધ છે. વાલોડ તાલુકાના 10, ડોલવણ તાલુકાના 9 અને વ્યારા તાલુકાના 6 માર્ગો બંધ છે. જિલ્લાના વાલોડ, વ્યારા, ડોલવણ તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં માર્ગ બંધ થતા લોકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે આપણી સાથે તાપીથી જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અક્ષય. જી અક્ષય, તો હાલમાં સ્થળ પર કેવી પરિસ્થિતિ છે?
tapi જિલ્લામાં છેલ્લા 3 દિવસથી અવિરત વરસી રહેલા વરસાદના કારણે હવે ગ્રામીણ ભાગોમાં તેનાથી પ્રભાવિત થઈ રહ્યા છે. જો વાત કરીએ તો tapi જિલ્લાના કુલ 25 જેટલા માર્ગો હાલ બંધ થયા છે, જેના કારણે ગ્રામીણવાસીઓ માટે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જો વાત કરીએ તો લોકોની અવરજવર અટકી પડી છે, કેટલાક ગામો સંપર્ક વિહોણા થયા છે, જેના કારણે લોકોએ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. જો વાત કરીએ તો tapi જિલ્લામાં કુલ 10 જેટલા ડોલવણ તાલુકાના માર્ગો છે, વાલોડ તાલુકાના 10 જેટલા માર્ગો છે, ડોલવણના 9 જેટલા માર્ગો છે અને વ્યારા તાલુકાના 6 જેટલા માર્ગો છે, જે પંચાયત હસ્તકના માર્ગો બંધ હતા લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ભારે વરસાદના કારણે નદી નાળા સહિત ચેકડેમો પણ ભરપૂર માત્રામાં પાણીની આવક થઈ છે અને જે પાણીની આવકના લઈને જે ગ્રામીણ વિસ્તારના જે માર્ગોને જોડતો જે કોઝવે છે, કોઝવે પાણી ફરી વળતા આ સ્થિતિ સર્જાઈ છે. જી જી પ્રેરણા.
જી અક્ષય, લોકોએ અવરજવર માટે શું વિકલ્પો અપનાવ્યા છે અને તંત્ર તરફથી શું રાહત માટે પગલાં લેવામાં આવ્યા છે?
જે તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે જે તે વિસ્તારમાં જે આ રીતની સ્થિતિ સર્જાય છે તે માર્ગોને તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યા છે અને લોકો દ્વારા જે અવરજવરમાં અટકી પડી છે, લાંબો ચકરાવ કરીને લોકોએ સીધો વ્યારા સહિત વાલોડ અને ડોલવણના જે મુખ્ય બજારો છે અથવા મુખ્ય જે વિસ્તાર કહેવાય તેના માટે અવરજવર માટે એ લોકોએ લાંબો ચકરાવ કરીને અવરજવર કરવી પડી રહી છે. જી.
જી પ્રેરણા.
જી, ધન્યવાદ, ધન્યવાદ અક્ષય. સમાચારમાં આપણે આગળ વાત કરીશું તો રાજકોટના ઉપલેટા શહેરમાં રાત્રે ગટરના પાણી કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવતા રસ્તા પર ગટરના ભરી ઉભરાયા હતા. બસ સ્ટેશન ચોકમાં જેસીબીના સમાચાર.